દાહોદના દેવગઢ બારીયામાં પાનમ નદીના પર પચાસ વર્ષ જૂનો બ્રિજ જર્જરિત સ્થિતિમાં છે. ભારે વરસાદથી નદીનો પ્રવાહ વધતા બ્રિજનો એક છેડો બેસી ગયો છે. જો સમારકામ નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં સંભવિત દુર્ઘટના પણ સર્જાઈ શકે તેવી સ્થિતિ છે. આરસીસી રોડ પર મોટા ખાડા અને ગાબડાઓને બ્રિજ જોખમી બન્યો છે. પોલીસે ભારદાર વાહનો પર પ્રતિબંધ મૂક્યો છે, પરંતુ ઘટના ઘટનાને કલાકો વીતી છતાં પણ રાજ્યનું માર્ગ અને બાંધકામ વિભાગ હજુ સક્રિય થયું નથી. આ સ્થિતિના કારણે સ્થાનિકોમાં ભય અને તંત્રની નિષ્ક્રિયતા વિરુદ્ધ નારાજગી પણ વ્યાપી છે.
આ આ પુલ વર્ષો જૂનો બનેલો છે અને ત્યારે ગંભીરા બ્રિજની ઘટના બની ત્યાર પછી પણ આ પુલની નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને ત્યારે નિરીક્ષણ કર્યા પછી બી આ પુલની હાલત આવી છે, તેનું કારણ શું છે? એની પાછળ તંત્ર કેમ બેકાર છે? અને બીજી વસ્તુ એ છે કે જ્યારે આ પુલ ખસતો ખસતો પુલ પણ હમણાં હાલમાં હું ઊભો છું તો મને ઝૂલતો પુલ મહેસૂસ થઈ રહ્યો છે અને પોલીસ તંત્ર હાજર છે પણ પાલિકા તંત્ર નથી હાજર. એનું
આ પુલની બિલકુલ જર્જરિત હાલત છે. આ પુલ અત્યારે જો તમે કામગીરી કરવામાં આવે નહીં તો આ પુલ તૂટી શકે તેવી શક્યતા છે. અને જો મોટું વાહન પસાર થાય અને જો પુલ તૂટે અને કોઈને વાહન જાનહાની થાય તો એની જવાબદારી લેશે કોણ? અને આ પુલ મારું મારું તો એટલું જ માંગ છે કે આ પુલ ફટાફટ તમે સમારકામ કરવામાં આવે અને સારો કરી દેવામાં.